DNTV, a leading local news channel of Vadodara.
ગીર સોમનાથ જિલ્લાના કોડીનારની રણાવાડા હોસ્પિટલમાં આઈવીએફ સેન્ટરને ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ગીરમાં કોડીનાર સુગર મિલ દ્વારા લોકોની સુખાકારી માટે 1972માં ખુલ્લી મુકાયેલી રાનાવાલા હોસ્પિટલ આજે લોકો માટે જીવાદોરી સમાન બની છે. માત્ર કોડીનારના જ નહીં, ગીર ગઢડા અને સુત્રાપાડાના ગ્રામ્ય વિસ્તારના લોકો આ હોસ્પિટલનો લાભ લઈ રહ્યા છે. ત્યારે અહીંના ગ્રામ્ય વિસ્તારના નિસંતાન લોકોને આઈવીએફ સેન્ટરમાં સારવાર લેવા માટે ઉના, જુનાગઢ અને રાજકોટની ખાનગી હોસ્પિટલમાં જવું પડતું હતું, જેને ધ્યાનમાં રાખીને આ વિસ્તારના લોકો માટે અદ્યતન આઈવીએફ સેન્ટર ખુલ્લું મૂકવામાં આવ્યું છે.
આજે કોડીનાર તાલુકામાં જે રનાવાલા હોસ્પિટલ જે 72માં ચાલુ થઈ છે, 72થી અત્યાર સુધીમાં જે કાર્યકર્તા કરે છે, અત્યારે ડેઇલી 150ની ઓપીડી છે. ને સૌથી જે આ પુણ્યનું કામ કર્યું છે શેતાબેને. શેતાબેન એટલા હોશિયાર છે કે એને બીજે બી હોસ્પિટલ કરવું હોય કે એના પપ્પા, એના સસરા કે બહાર બી કરી શકે એમ છે, પણ કોડીનારમાં જે લોકો બહારથી ભણીને પાછા કોડીનાર આવે છે એના માટે કોડીનાર તાલુકા અને કોડીનાર શહેર વતી ખૂબ ખૂબ હું બધીને એ બે બે માણસને, જે શ્વેતાબેન અને હરદેવને ખૂબ ખૂબ આભારી કરું છું, કારણ કે એટલું મોટું કામ જે કર્યું છે, કારણ કે એ પોતે પણ એટલે પૈસાથી સુખી છે કે પોતે બી અમદાવાદ કરી શકે એમ હતા, રાજકોટ કરી શકે એમ, પણ એને જે તાલુકા માટે જે એના બાપ દાદાએ, તેના પપ્પાએ, એ લોકોએ જે કામ કર્યું છે, એ લોકોએ એના માર્ગ ઉપર ચાલી ને એને એવું જ નક્કી કર્યું છે કે અમારે કોડીનાર તાલુકામાં અને કોડીનાર લોકો માટે જ આ કરવાનું છે, કારણ કે આનો જે ખર્ચ થાય છે બહાર જવાનો આવવાનો એ ઘણો બધી થાય છે, કે જે અહીંયા આ કામ કર્યું છે તાલુકા માટે અને શહેર માટે, એ પુણ્યનું કામ કર્યું છે.
આ ટ્રસ્ટ મારા દાદા દ્વારા 1973માં ઇસ્ટાબ્લિશ થયો હતો અને છેલ્લા 50 વર્ષથી અમે અહીંયા લોકોની સેવા કરીએ છીએ. આ એરિયામાં હું 3 વર્ષથી છું. મને એક વસ્તુની જાણ છે કે ભાઈ, આઈવીએફની ટ્રીટમેન્ટ માટે મારા લોકો અહીંયાથી વેરાવળથી, ઉનાથી, તાલાળાથી, દીવથી અને એ બધા જ વિસ્તારમાંથી, રાજકોટ, અમદાવાદ, ભાવનગર, બોમ્બે, બરોબર, એવા જગ્યાએ જઈ જઈ અને ખૂબ હેરાન થતા હતા. ત્યારે અમારા ટ્રસ્ટીઓને, દિનુભાઈને, હરિભાઈને અને અમને વિચાર આવ્યો કે ભાઈ, એક રાહત દરે જો આપણે આ સેવાનું શરૂ કરીએ આપણા ટ્રસ્ટમાં તો ઘણા લોકોને ફાયદો થાય. એ માટે અમે આજથી અહીંયા જ રહીને, આ જ હોસ્પિટલમાં રહીને, બરોબર, અમે આઈવીએફની શરૂઆત કરીએ છીએ. બધી જ સુવિધા જે રાજકોટ, અમદાવાદ, બોમ્બે જેવા મોટા સેન્ટરમાં મળતી હોય, બધી જ અહીંયા રાહત દરે, કોઈ પણ અમારા નફા વગર અહીંયા મળશે અને ડિલિવરી સુધી અમે એ લોકોનું ધ્યાન પૂરેપૂરું અહીંયા રાખશું, એની જવાબદારી અમારી. અને આ ટ્રસ્ટ લોકો માટે છે અને લોકો માટે જ અમે સેવા કરતા રહીશું. આજ પછી હું અને મારા બધા જ ડૉક્ટર્સ અહીંયા લોકોની સેવા કરવા 24 કલાક હાજર રહેવાના છે.